ફઈ, તમે શ્રીમતમાં આવ્યા હતા તો હજી રોકાણા છો? ઘરે નથી જવાનું તમારે? માર માર ફુવા બિચારા તમારી વાટ જોતા હશે.
ઘરે જ જવાનું જ છે ગોગડી બટા, મારે તાર ફુવા વાટ જોવે છે એટલે મને ઉપાધિ થાય છે તાર ફુવાની. પણ આ મારો છોકરો છે કે ને છોકરીઓ, એની હાટુ છોકરી જોવા જવાનું છે. તો એણે એમ કે તારીખ આપી છે, આ તારીખે કે આપજો આવજો એ કે. તો અહીંથી બટા નજીક થાય, પછી ત્યાંથી ધક્કા ન પોહાય, તો મેં કીધું અહીંથી ને અહીંથી જોઈ આવશું એમ.
ઠીક, એવું છે એમ ને. મને એમ કે મેં કીધા ફઈ કેમ આટલું બધું રોકાણા છે? ફઈને મેં કીધું ફુવાની ઉપાધિ નહીં થતી હોય, હું એમ વિચાર કરતી હતી. મારા વાલા ફઈ, તમે ખોટું ન લગાડતા હો.
હાલો બેન, તડકો તપ્યો છે, ઘડીક આપણે હુઈ જાય. હાલો, તમારે બહુ તડકા પડે હો, મને અહીંયા વધારે તડકો લાગે છે. કા ગોગડી બટા?
હા ફઈ, અમારે તો બહુ તડકા લાગે. તમારે તો દરિયો પાસે રહ્યો ને એટલે તમને એટલા બધા તડકા ન લાગે. ફઈ, એક વાત કહું ફઈ? ફઈ તમે અહીંયા હતા ને તો શ્રીમતનું કામ જોરદાર થઈ ગયું હો અમારે. તમે મોટા એક છો ને તો બહુ ફેર પડે, મજા આવી ગઈ, સરસ કામ થઈ ગયું. તો thank you ફઈ.
ઈ તો બધું ઠીક ગોગડી બટા, પણ છે ને મારા છોકરાની હગાઈ જ ક્યાંય થતી નથી, કોઈ દીકરી દેવા તૈયાર જ નથી. આ છોકરીઓ છે ને હવે આ છેલ્લી ઠેકાણે જોવા જાવું છે, થાય તો ભલે, નકર પછી છે ને આ બીજા બધા કરે છે ને ન્યા પછી કરી નાખવું છે. ગમે ત્યાંથી દીકરી લઈ આવશું બીજી નાઈટની, બીજું શું કરવું બટા?
ગોગડી બેન, તમારે ફઈના દીકરાની આ છોકરીયાની હગાઈ કરવી હોય ને તો મને કહેજો. અમારા છે ને મારા ભાઈબંધ એટલા બધા છે ને, અને બધાયની દીકરીઓ જુવાન છે, અને ગમે ને ક્યાંક ને ક્યાંક આનું થઈ જાય, હું કરાવી દઈશ તમ તારે હો ગોગડી બેન. હો ફઈ.
ગોગડી બટા, આવડો આ કોણ છે આ હગાઈ કરવાનું કે?
ફઈ અમારા પાડોશી છે, સુડેલનો ઘરવાળો, અમારા બાજુમાં જ રહેશે. મમ્મી, ડોશમાનો ફોન આવ્યો. હા ડોશીમાં, બોલો ને, શું કરો છો તમે? હાનનું હું મારે ત્યાં કામ છે તો આવું કયો તમે. હું ઝીણકી આવશું, હું એકલી નહીં આવું. તમને આઘા રહેવા વૈયા ગયા છો ને તો બહુ આઘું પડે છે. એ કોઈ તડકા એટલા પડે ને તમે અત્યારે તડકાના બોલાવો, શું કામ છે બોલો? હા પણ તમારે ખબર છે ભાઈ મને તમારે ઘર સાફ કરવાનું છે. બીજું શું કામ છે? ટીવી ઉંદરડા વાયર કાપી ગયા ટીવી નું, બીજું બોર્ડ નો વાયર કાપી ગયા, મોબાઈલ નું ચાર્જિંગ નું દોરડું કાપી. નહીં, હું મસ્તી કરું છું ડોશીમાં. એમાં એટલા બધા ખારા ક્યાં થાવ છો તમે? એટલું બધું ટેન્શન લ્યો છો? તો તમે કહો છો કે મારું ઉંદરડા બધું કાપી ગયા, તો હું પૂછું તો ખરી ને હું હું કાપી ગયા એમ. હા હા હા, તે હારું હાલો. હા, ઓહો હો, તો ઉંદરડા ક્યાંથી આવ્યા એટલા બધા ત્યાં ભૂત બંગલે?
હા તે વાંધો નહીં. કોક તમારું દુશ્મન હશે, ઉંદરડા બુંદડા ન હોય ડોશમાં. આખા ઘર આખા ઘરનું બધું કાપી નાખે એટલે તમારે બધું કપડા, શીબરી માસીને ઓલું બધું તમે સોરી ગયા તા ઈ બધું કાપી નાખ્યું. મારે શું કેવું હવે? તમે એમ કહો કે ઉંદરડા કાપે, ઉંદરડા એટલું બધું ન કાપે ડોશમાં. ના ના, હા તે વાંધો નહીં, હાલો હું હમણાં આવું હો.
શું કહેતા હતા ગોગડી બેન દોશમાં?
કાંઈ નહીં ઝીણકુડી, ડોશમાં એમ કહેતા હતા કે મારે ઘર સાફ કરવું જોશે, ઉંદરડાએ મારા ઘરે ખેદાન મેદાન કરી નાખ્યું ને બધું તોડી નાખ્યું, બધા વાયર, કપડા, ડોશીની કાંઈ વસ્તુ નથી રહેવા દીધી, હાબુ ખાઈ ગયા, ડોશીનું કેટલું બધું લઈ ગયા, તોડી ફોડી ઉંદરડા વયા ગયા છે ને તો કે તમે બે બેનો આવો, મેં બધું ઓનલાઈન મગાવી લીધું બોર્ડ ને એવું એમ.
ગોગડીબેન, મેં પંદર વીસ જણાને ફોન કર્યા છે, કોઈએ મારા ફોન ઉપાડ્યા નથી. બાકી આ છોકરાનું હું કરાવી દઈશ હગાઈ છોકરીયાનું, બરોબર ને? તમે કોઈ ટેન્શન લેતા નહીં, એ મારી માથે, બરોબર?
હા તે ઝોંગાભાઈ, અમે કાંઈ ટેન્શન નહીં લેવી તમ તારે હો.
ગોગડીબેન, હું જાઉં છું. જય સ્વામિનારાયણ.
હા તે કાંઈ વાંધો નહીં હો, જાઓ.
મમ્મી, મારા ભાઈબંધ બધા વેકેશન કરવા વયા ગયા છે, મને આ એકલા એકલા નથી ગમતું, મને ફઈના ઘર મૂકી જાઓ.
હજી મામાના ઘરે જઈને હાલ્યા આવી છે, મામાના ઘરે બહુ હેરાન, બહુ ફેરાન, ધમ પસાડા કર્યા, હજી મારા બેટાને ફઈના ઘરે જાવો છે ને અહીંયા એકલું એકલું લાગે ને ગમતું નથી. ઈ તાર બાપને કહેજે હાંજે આવે ને એટલે હો, મને નો કઈ કેતો. ને ફઈ પછી રાયડું નાખે છે. લંગુ ફઈ એમ કહેશે કે ઢીંગલીને હું માઇન્ડ હાંસવું છું, તો ઈ બિચારી પછી તને ક્યાં હાંસવી કે લંગુ ફઈ કે તું એકલે બધે પોગે ઈ. એ ઓલી ઢીંગલી કેટલી કસજાળી છે, અને તાર જાવું હોય ને તો તાર પપ્પાને કહેજે મૂકી જાય હો બેટા.
તમે એમ કીધું તું વોટર પાર્કમાં ત્યાં બધે લઈ જાય, તમે તો ક્યાંય ન લઈ ગયા, મને ગલે ને ગલે રાખ્યો.
ક્યાંય તારો બાપ ઘેરે ને ઘેરે નથી રાખ્યો, બધે તને રખડાવ્યો છે. વોટર પાર્કમાં તારો બાપ વરસાદ થઈ ગયો તો કેમ વોટર પાર્કમાં તને લઈ જાવો? વરસાદનો કોઈ વોટર પાર્કમાં જાય? હે મારો બેટો ટેણીયો પણ.
હું હમણાં પપ્પાને ફોન કરીને કહીશ, પપ્પા પપ્પા મને લંગુફઈના ઘરે મેં કીધું, હું લંગુફઈના ઘરે ના ઢીંગુવારે રમીશ.
હા તે કાંઈ વાંધો નહીં, તાર પપ્પાને તું ફોન કરી દેજે હો બેટા. હું તને હમણાં ફોન આપું, મારા ફોનમાં ચાર્જિંગ નથી ને, પછી આપણે હમણાં રૂમમાં જાવી ને પછી તાર પપ્પાને ફોન કરવી હો. મારો ઢીંગલો, જાવ રમો હો બેટા.
બાય બાય મમ્મી, માસી.
ગોગડી, હું તે હાલ ફઈ યારે ઘડીક હુઈ જાઉં હો. હા મમ્મી, હુઈ જાવ જાવ. બિચારા મહણિયા કાકા એક વૈધા.
તો બીજું કોણ વધે કે ગોગડી બેન, હું બેઠી છું જો તારી પાસે.
હા તું તો બેહે જ ને, તું તો હુઈ હુઈ ધરાણી છો, નસીબદારની દીકરી. સુરત બહુ મજા આવી ગઈ કા ઝીણકી? મારા વાલા વાલા સબસ્ક્રાઈબર બધા મને મળવા આવ્યા હતા, રૂબરૂ મળ્યા, સ્વાસ્થ્યના સ્નેહ મિલનમાં આવ્યા હતા, અમે બધા હારે જમ્યા, ખૂબ મજા આવી, ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ. એ બધાયનો દિલથી આભાર, દિલથી thank you કે એનો કિંમતી ટાઈમ બગાડીને સ્પેશિયલ મને મળવા માટે આવ્યા, તો તમારા બધાયનો દિલથી આભાર, thank you. અને સત્યાવીસ તારીખે આપણે ફેસ રિવીલ કરવાનું છે, જે લોકો બહુ એક્સાઇટેડ છે એના માટે
હા હો ગોગડી બેન, બહુ મજા આવી ગઈ સુરત.
હા તો કાંઈ વાંધો નહીં, જે લોકો મને જોવા માટે એક્સાઇટેડ છે, મારા સબસ્ક્રાઈબર જે બધા મને કમેન્ટ કરે છે એ બધાની કમેન્ટ હું દિલથી વાંચું છું અને મને મને બહુ મજા આવે છે તમારા બધાની કમેન્ટ વાંચવાની. અને હું સુરત ગઈ હતી, વેકેશન કરવા ગઈ હતી, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. હવે હું ઘરે આવતી રહી છું. સત્યાવીસ તારીખે ફેસ રિવીલ કરવાનું છે અને નેક્સ્ટ વિડીયામાં હું તમને ટાઈમિંગ પણ કહી દઈશ કે કયા ટાઈમે હું ફેસ રિવીલ કરવાની છું ફ્રેન્ડ. તો તમારો દિલથી આભાર, thank you. હું લંગુબેન તે શ્રીમત કરીને વહી આવ્યા એમ ને? તમારા ભાભી શ્રીમત થઈ ગઈ એમ ને? હા હો, શ્રીમત કરીને વહી આવ્યા ને બહુ મજા આવી ગઈ. બે દી કાંઈ ગમ્યું નહીં ન્યા, અમે ચાર પાંચ દી રોકાણા ને તો અહીંયા પછી એકલું એકલું લાગે. ટીપલી ફઈ બિચારા આવ્યા હતા શ્રીમતમાં, અમને બે ને ફઈ ભત્રીજી ને પછી એકલું એકલું લાગે. તો ઢીંગોડી છે, આવડી આ છોકરી છે, અમારા ઘરે કામ કરવા આવી. અને અત્યારે મેં કીધું લાઈ તને મળતી આવું, પાડોશીને તો મળવું જ પડે ને. સુરમાના લાડવા ને બટકા ને એવું બધું મારી મમ્મી આપ્યું હતું ને, કે તને હું દેવા આવી હતી અહીંયા. તો મેં કીધું હું કેતી આવું, પણ તું ઘરે નહોતી, ક્યાં ગઈ હતી તું? હા એ વાત હાચી, પણ ત્યારે અમે ક્યાંક બહારગામ ગયા હશો, અમે મારા મમ્મીને ઘરે જ ગયા હશો, તો બધું દેવા આવી ને ત્યારે તો તમારા મમ્મીને ઘરેથી તમે લાડવા ને એવું બધું લેતા આવો, એ હોત આપે તમને? એમાં એવું હોય જમણવારમાં બધું ઝાઝું બધું વધ્યું હોય ને તો પછી અમે દીકરીઓને દઈ દે, કઈ પાછું દેવા ન જાય. લાવ્યા હોય તો બધી દીકરીઓને દઈ દે, ફઈઓને દઈ દે. તો હું લાવી હતી અહીંયા, તો પછી તું ઘરે હતી નહીં તો પછી કેટલું ખાવું, બરણીયું ભરીને લાવી હતી સુરમાં લાડવા ને બટકા ને એવું બધું, પછી ગાયુંને ને એવું ખવડાવી દીધું. લંગુ માસી હાલો ને હવે જાય ઘરે, કેટલું બધું કામ છે. ઢીંગુ રોશે, હાલો ને, મને ઢીંગુ વગર અહીં નથી ગમતું. એક કામ કર બટા, તું જા હો મારી દીકરી, હું હમણાં આવું છું, જા હું અહીંયા ઘડીક બેઠી છું મારી બેનપણી પાસે, પાડોશી પાસે બેહવું પડે ને. આવડિયા ઘરે નહોતી ને એટલે મને મજા નહોતી આવતી, એટલે હું સ્પેશિયલ એને મળવા આવી છું. અને ઓલા ભાત બનાવવા છે ને તો બે ત્રણ બટેકા લેતી આવું, મેં ટમેટો નથી, ટમેટો લેતી આવું. આપણને બે ત્રણ દીથાને શાકભાજી વાળો આવ્યો નથી, કોથમરી ને ધાણા ને જે કાંઈ હોય ને બધું લેતી આવું ને આપણે પછી ભાત બનાવીને ખાવી બધા. ઓકે લંગુ માસી, તાર ઘરે એલી પડ્યું છે ને બધું શાકભાજી? હા એલી, મારા ઘરે તો આખું ફ્રીજ ભર્યું શાકભાજીનું, રીંગણા ને બટેકા ને ટમેટા ને લીંબુ ને કોથમરી ને મરચાં ને દૂધી ને કોબી ને ફુલાવર ને કેટલી વસ્તુ પડી છે, તું લઈ જા તું તાર તાર જે ખાવું હોય ને હો. મને એમ તો અહીંયા બહુ ગમે છે, મારા મમ્મીને ઘરે જાઉં ને તો ત્યાં હું બધા ભેગા થઈને પછી અહીં થોડુંક એકલું એકલું બે દી લાગે, પણ મને છે ને મારા હાહરિયા વાળા બહુ હેરાન કરતા ને એલી, એટલે હું નોખી થઈ ગઈ છું, નકર હું નોખી ન થતી. આપણી સોસાયટી બહુ સારી છે, બધા માણસો બહુ સારા છે, મને બહુ મજા આવે છે અહીંયા. હવે તો હું જીવું ને ત્યાં સુધી આ સોસાયટીમાં જ રહેવું છે, અહીંયા રહેવાનું જ હોય ને આ સોસાયટી મને બહુ ગમે.
મમ્મી, ભૂખ લાગી છે, જમવાનું ક્યારે બનાવશો?
અરે મારી ઢીંગી તો ભૂખી બહુ થઈ જાવ હો માર દીકો. હાલો હમણાં બનાવી નાખો હો, કા લંગુ માસીને કહી દઉં, લંગુ માસી બનાવી નાખશે ને આપણે મા દીકરી ત્યાં જમી આવશું. જાવું છે ને લંગુ માસીને ઘર જમવા?
લંગુ માસી ગોબલા છે, હું ન્યા નહીં આવું ખાવા, ન્યા ન્યા મને નથી ગમતું, તમે જાજો.
અરે જાતની એમ નો કહેવાય બટા, એ લંગુ માસી આપણા પાડોશી છે, ગોબલા ને ફોબલા ને એવું કહેવાય.
લંગુ માસી ગોબલા છે, ઓલા પણ ત્યારે બા દઈ હતા ત્યારે એમાં વાળ કેમ હતો, તો એને ગોબલા જ કહેવાય ને.
એલિયા તાર ભાણકી બહુ ભૂંડી, હાલ હું જાઉં છું, મારી તો આબરૂ કાઢ નાખી. હાલ મને તારો ઓલો ડા માર ભાત બનાવવા છે તો એ બધું મને દઈ દે. અને ઢીંગી આવજે હો બેટા, હું કાંઈ ગોબરી નથી, મારી દીકરીને હવે વાળ નહીં નીકળે. હાલ આવજે હો બેટા.
વાળ નહીં નીકળે તો હું આવીશ હો લંગુ માસી.
વાળ નહીં નીકળે, આવજે હો મારી દીકરી, મારી ઢીંગી ઢીંગી રમાડવા.